જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? હું આશા રાખીશ કે બધા મજામાં હશો અને મજામાં જ રહો. તો ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે મારા એક નવા બ્લોગની અંદર. તો કાલે આપણે ઘરે કામ હતું તો બહારે ક્યાંય જઈ ન શક્યા. તો અત્યારે ક્યાંક જવાનો પ્રયત્ન કરશું, ક્યાંક ફરવા જવાનો. તો ચલો આગળ જોઈએ. પ્રોગ્રામ તો કંઈ નથી ક્યાં જવું ક્યાં નહીં, પણ દિમાગમાં અચાનક આવી જાય તો જતા રહીએ. જો અમારી કાલની ન્યૂ એડ જોઈ લો તમે. સાલું કેટલું ક્યુટ છે. <laughs> દેવાયત ખડ બની ગયા ઘડીક વાર. આ જુઓ, આને જુઓ. ઓય અટાણી કોઈ પડી જ નથી. દુનિયાદારીને કાંઈ લેવા દેવા જ નહીં. જો આરે જાગી જશે એક વારમાં. ઓ ભાઈ, આને પણ નથી પડી. ચલો હવે આરી આખી રાત બોલ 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 બોલ, સુવા જ નથી દીધા. જો નવાઈ નહીં આવી એની જેમ જોશે તો કેટલું ગરીબડું મોટું કરી, પણ ગરીબડી નથી. ચલો આપણે હવે શિરામણા કરી લઈએ. શિરામણા કરી લઈએ. શિરામણા શિરામણામાં આજે નાસ્તો, ચા ને બધું મિક્સ ખાવાનું છે. તમને બતાવું કે શું બોલું. આજે છે પોહા, લીંબુ અને થેપલા, ચા છે અને દૂધ છે. આજ કંઈક અલગ છે. ચલો ટ્રાય કરીએ અને તમે કરી લો. હા હા હા, પોહા. હું તમને લલચાવો, લલચાવાનું તમારે. પોહા ક્યા બાત હૈ, ઇતના ટેસ્ટી હે ભાઈ. થેપલા જોરદાર, વગર ગાધે હું કહી દઉં જોરદાર છે. કેમ કે મારી બેન બનાવે એટલે મસ્ત જ બને. એના હું વખાણ કરીશ તો થોડી ફૂલી જશે. કાલથી થોડાક વધારે મસ્ત બનાવશે. જોઈએ બારે આપણે કાલ બનાવ્યું એની ઉપર. રાતે અમે આવતા રહ્યા હતા, વરસાદ ચાલુ થયો એટલે છાંટા આવતા હતા, એટલો વરસાદ નહોતો પણ વધારે આવેલો લાગે છે એવું મને કે બહાર બધું પલળી ગયું છે. બતાવું તમને એવું ને એવી કન્ડિશન છે કે નહીં, જોઈ લો. અહીંયા બેસી ન રહેવાનું પરિણામ આવ્યું, કેમ કે કાલે વરસાદનું વાતાવરણ હતું, વરસાદ હતો ચાલુ ને અમે એ ટાઈમે બનાવ્યું હતું એટલે ભીજાવાનું તો હતું જ એમાં, નો ડાઉટ. અને ઉપર આ રીતે જો મોટું કોઈ પશુ આવ્યું હોત ને તો મોટા એના પગ પડી જોત, પણ એટલું બચી ગયું, ખાલી કૂતરાના જ પડ્યા. ચલો દાદીમાં બેઠા એમને મળતાવીએ. આપણી ગાડી એને જો અહીં બહાર લગાવી દીધી, કેમ કે ભેંસો જતી હોય ને તો પછી ઉપર ચડી જાય. તો અહીંયા આ બુલેટને અહીંયા મૂકી દીધું, કેમ કે ઉપર ના ચડે. બચી ગયું એટલું. દાદીમાં બેઠા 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 પોહા ખાઈ રહ્યા, પોહા. ચલો પૂછીએ બેનના હાથના પોહા કેવા છે. ભાઈ કેવા બન્યા પૌવા?
નાસ્તો કરીએ.
હમ
નાસ્તો કરું છું તો.
કેવા બન્યા?
અસર કરે.
એમ ને? તબિયત પાણી એમ ને?
સારું. હમ. હા, ખાય ખાય નહીં.
હા, ના ના, દાદીમાન મજા હે બસ, અમારી જેમ તો નહીં. એવું નહીં કે એમને કંઈ નહીં, પણ એમને ઘણું આખું એમની જીવ આવડું એમનું આખું જીવન એમને ગુજાર્યું છે, બધી તકલીફો સહન કરી કરીને. એમને તો આપણે તો તોય આપણા ઘરે રહીએ, એમના ઘર છોડીને પરણીને અહીંયા આવો ને પછી બધું ઘર સંભાળવું. પાંચ દીકરા છે મારા દાદીમાને, મારા પપ્પા સૌથી મોટા અને એક દીકરી મારા ફઈ થાય છે. આપણે ઉતારવા ગયા હતા એ દિવસે એમના ઘરે. તો ઘણી બધી તકલીફો સહી છે. પછી અત્યારે થાકી ગયા હવે, એને આરામ ન કહેવાય.
હવે થાય.
હવે ચાલી નથી શકતા, નથી બોલી શકતા સરખી રીતે, સાંભળવામાં તકલીફ, જોવામાં તકલીફ, તો અત્યારે મુશ્કેલી છે.
હમ.
આપણને એવું લાગે બેઠા બેઠા શું કામ કરે.
જઈયો ફરી લાવવાનું.
અમે મારા સ્કૂલમાં આવ્યા હતા. સ્કૂલમાં મારા જે જૂના ફોટો છે, જૂના ફોટો ગોતીએ હું ને અમારા ગુરુજી છે કલેજી સાહેબ.
હેલો, નમસ્તે.
એમાં મારા ફોટા જો તમને બતાવું. આ જે ઊભો ને આ હું છું. બીજા ફોટોમાં તમે જોશો તો ફૌજીભાઈના આ બાજુમાં એટલું બધું ક્લિયર તમને નહીં દેખાય, પણ જો તમને બતાવવાનો પ્રયાસ કરીશ. બીજા પણ ફોટો છે જે તમે ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેવાનો, એની અંદર આપણી ટ્રાન્સફોર્મેશન રીલ આવી જાય છે. રીલની અંદર હશે મારા જૂના ફોટો, એકદમ ક્લિયર દેખાશે, તો એ પણ જોઈ લેજો. અત્યારે બીજા ફોટો શોધીએ જો મળી જાય તો, અને ઇન્સ્ટાગ્રામમાં આપણે શેર કરશું. ચલો, આપણા જેટલા જૂના ફોટા હતા બધા ફોન એમના આલ્બમમાંથી આપણે ફોટો લીધા છે. અને જો એ કે કોમ્પ્યુટરની અંદર એડ કરેલા છે ફાઇલની અંદર, ગમે ત્યારે તને સમય મળે ત્યારે આવી જાજે. હું અત્યારે ફ્રી હતો, પણ અત્યારે શું કે બીજા સાહેબો આવેલા હતા એટલે એમને સ્પેશિયલ ટાઈમ ના મળ્યો. આ બધું એમને બીજું પણ કામ હતું, એટલે કોઈક આપણે ટાઈમ લઈને જશું, આપણા જૂની યાદો બધી તાજી કરશું અને ફોટા લઈશું. ચલો, બાઇક લઈને આપણે સરસ્વતી નદી નીકળે ને જ્યાં અમારા ગામથી, ત્યાં એના પુલ ઉપર બેસવા જઈએ. ચલો, વરસાદનું વાતાવરણ જોઈએ, વરસાદ કેવો હતો કેવો નહીં, પાણી કેટલું છે નદીમાં એ જોતા આવીએ. પાણી તો નહીં હોય પણ તો ચલો ચક્કર મારતા આવીએ, ઘરે બેઠા નવરા તો ચલો જઈએ. તો પહોંચી ગયા સરસ્વતી નદીના કિનારે. જોઈ લો, ખાલી ખાલી એકદમ છે, કાંઈ જ નથી. આ નદી સત્તર હજાર છસો એક્યાસી ફૂટ ઉપર હિમાલયથી શરૂ થાય છે. ત્યાં આવતા એટલા એટલા ભાગ પડી જાય, એટલા ભાગ પડી જાય. અહીંયા આવતા પાણી જ નથી. અને ત્યાં એકદમ બરફ જામેલો છે ઉપર. તો હું ત્યાંથી આવ્યો એટલે બરફ બરફ છે આખું, અને વચ્ચે નદીમાં પાણી છે પણ એકદમ જોરદાર એમ. અહીંયા આવતા ખાલી છે, કેમ કે બધા ચેક ડેમ થઈ ગયા બધે, મતલબ મોટા ડેમ બંધ થઈ ગયા, એટલે આટલા સુધી પાણી પહોંચવું બહુ મુશ્કેલ છે. અહીંયા તો ખાલી ખાલી છે. થોડી વાર બેસું પછી ઘર તરફ જઈએ. એકલા બેસવામાં આનંદ હોય, ક્યારેક ક્યારેક સુકૂન મળે એટલે બેસી રહીએ એકલા, પછી ઘર તરફ જઈશું. અહીંયા છે અમારે સરસ્વતી નદીનો પુલ ને જો રાઉન્ડ કેવો મસ્ત છે, એટલે આમ ખુલ્લામાં બેઠો એકદમ વાદળા છે ઘેરાયેલા, થોડા થોડા છાંટા આવે છે નોર્મલ નોર્મલ. અહીંયા જે ધુમાડી ઉપર પડે એટલે અવાજ આવે એનો, એટલે ખબર પડે કેમ કે ધુમાડી એટલું ગરમ છે. હજુ દોઢ કિલોમીટર આટલા આવ્યો ને એમાં તો ગરમ બહુ થઈ જાય છે. જો અમારા ગામનો બધો અહીંયા પવન નથી, એકદમ ગરમી ગરમી છે, પરસેવો પરસેવો થઈ ગયા બેઠા બેઠા. તો હવે જઈશું ઘરે. ભાઈ અમુકના કોમેન્ટો હોય, ભાઈ તમારો અવાજ કેમ આટલો ધીમું કેમ બોલો છો, થોડું ઉતવારું બોલો. ભાઈ મારો રેગ્યુલર અવાજ આ છે, જ્યારે હું ડ્રીલ ગ્રાઉન્ડમાં હોય ને ત્યારે મારું જોર લગાવીને બોલું છું, બાકી મારો નોર્મલ વોઇસ આટલો જ છે. તો આનાથી વધારે હું જબરજસ્તી ફેક વોઇસ નહીં નીકાળી શકું. જે છું એવો જ મને મસ્ત લાગુ છું અને તમે પણ એડજસ્ટ કરો, હું જેવો છું એવો જ દેખાઉં, એક્સેપ્ટ કરી લો મને. તો આપણે વધારે ફાંકા નહીં મારીએ, ચલો ઘર તરફ જઈએ, ચલો નીકળીએ. મારા દિમાગમાં આવ્યું કે આપણે માઇક છે ને ચાલતા બાઇકની અંદર આપણે એને ચેક કરીએ કેવો વોઇસ છે, કેવું છે બધું. તો આજે <laughs> બાઇકની અંદર ચાલીએ એટલે જુઓ કેવું છે બધું, વોઇસ ઓવર કેવું થાય બધું, ચલો ચેક કરીએ. આ માઇક અહીંયા લટકતું હોય ને સારું નહીં લાગતું, પણ કોઈ બાઇકમાં એડજસ્ટ કરવું પડશે, તમારે અવાજ સાફ આવે એટલા માટે. ચલો ચાલતા બાઇકમાં સ્પીડમાં ટેસ્ટ કરીએ, ચેક કરીએ કેવું આવે કેવું નહીં અવાજ. ખબર નહીં વચ્ચે વિડીયો કેમ ઓફ થઈ જાય છે, ક્યારેક ચાલુ થાય ને બંધ થાય ને ચાલુ થાય બંધ થાય, એ રીતે ઓટોમેટિક થતું રહે. બેટરી લો હશે શાયદ. તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો, ઘરે આવતા રહીએ છીએ, જમી લઈએ. શું બન્યું ચલો જોઈએ. જમવા બેસી ગયા છીએ, જમવા બેસી ગયા છીએ. જમવામાં જો બધું મિક્સ વેજ છે બધું, પછી છાશ અને રોટલી છે. ચલો ઘરનું ખાવાનું ખાઈએ, અમે ઘરનું જ ખાઈએ છીએ. ગઈ છુટ્ટીમાં મેં ઓલમોસ્ટ બધું બહારનું પચાસ ટકા બહાર ખાધું હતું, પણ જે ઘરે ખાવું રહ્યો આ મહિનો બહાર ક્યાંય રખડવા નથી જતો, ક્યાંક જવાનું થાય તો વાત અલગ છે, બાકી આ રાધનપુર જવું વધુમાં વધુ કે સમી જવું, બસ અહીંયા આટલું ઘરનું ખાવાની મજા આવે છે. ચલો પપ્પાને હમીએ થોડું કામ હતું તો ચલો હમીએ જઈએ. નનકો ભાઈ બાઇક લઈને આવે રહ્યો, હું લઈ લઉં, દાદીમાને બેહાડી જવાના એટલે ચલો સમી જઈએ. દાદીને ને પપ્પાને ઉતારી અને જો નનકો ભાઈ બાઇક મૂકીને હવે મારું બાઇક હાકી રહ્યો. મને કે હાંકવા દે, તો હમીની બજારમાં હાંકવા આપશું. ધીરે એમને એમ આવ્યો ચપ્પલ વગર, જો ચપ્પલ લઈ લઈશું, હું એ લઈ લઈશ. મારે બે વર્ષથી ચલાવું રહ્યો એક ને એક ચપ્પલ. ચલો હમીમાં ચપ્પલ લઈ લઈએ. ચલો સીએસબી આજ તો ભાઈ રોલા સોલા મારશે હમીની બજારમાં ભટભટ કરતો. જો નામ લઈએ એમ તો રેસ વધારશે ભાવ. હમીની બજારમાં જોઈ લો, બજારમાં જવા દે, જોઈજો નાખજો ભાઈ.
આ મિની બજાર બતાવો ભાઈ, એક નંબર બજારમાં એને ના પસંદ આવ્યા. હવે રીતે આપણે હાઈવે ઉપરથી શોપિંગ એમ શોપિંગ લઈને તો એનું બાઇક લેવા છે. હું ચલાવેલું, પછી જેવા હાઈવે ઉપર ચડશું ઘર તરફ તો આ બાઇક એને આપી દઈશ, જૂનું હું આપી દઈશ. એને ક્લચ નખાવાની હતી, જે આપણે ક્લચ નખાઈ હતી એના બીજા દિવસે મેં એના મેં તોડી નાખી હતી. મતલબ એમ નહીં પડી ગયું હતું, એમને ઘોડી ચડાયેલું હતું બાઇક, કેમ કે એના આગલા દિવસે વરસાદ આવેલો હતો એટલે. હવે એને ક્લચ નખાઈ દીધી છે. હવે જઈશું હાઈવે ઉપર. એ રહ્યો એનું બાઇક કાઢી લો, પછી આપણે લઈને હાઈવે. એ રહ્યો જોવે એના ચપ્પલ વગર આવે. મેં કીધું જૂનો તો પહેરી લે, પણ તોય ના પહેરે, એમને આવતો રહ્યો. એ ગમે હોય આની મજા અલગ છે. ચલ નીકળ, હું જાઉં. હા, શોપિંગ ઉપર ઉપર હું આવું. આવા ચપ્પલ પસંદ કર્યા લઈને હવે કંઈક નાસ્તો કરીને પછી જાય ઘર બાજુ. બેને કંઈક મંગાવ્યું છે એ લઈ લો, પછી જાય. ચલો, આ બેન બદામ શેક ખાવો હતો, જો બદામ શેક વગર રહી જતો હતો. મને લલચાઈ દીધો, મારે ગ્લાસ બનાવ્યો બદામ શેક પીને પછી દાબેલી ખાવાની, દાબેલી ખાઈને પછી બેન અમને કંઈક મંચુરિયન જેવું મંગાવ્યું હોય લઈને જાય. ભાઈ બોલ રહા હે મેરે કો ભી બ્લોગ મેં લે લો, લે લિયા ભાઈ. ચલો પીને પછી જઈએ. જો બદામ શેક લલચાવ તમને, તમે પી લો. હાય હાય હાય, પી લો પી લો ભાઈ, બદામ શેક પી લો ભાઈ. ચારના આઈડી ચેક કરે છે. મને કે તમે આર્મી છો, ઘડી વાર તો વિશ્વાસ ના કર્યો. ચાલ ભાઈ, ઘડી વાર વિશ્વાસ ના કર્યો તમે આર્મી છો. મને કે સિવિલ કપડામાં કઈ રીતે કે ઓળખો તમે? પછી આઈડી ચેક કરીને મને કે ભાઈ ફોટો પાડવા દો. ફોટો પડાવ. હવે જઈએ ઘર તરફ. પેલા દાબેલી કા પકોડી ખાવાનો વિચાર છે, એ બેન માટે કંઈક ખાવા મંગાવ્યું લઈને જઈએ. ચલો હવે દાબેલીનો વારો. ક્યાં દાબેલી હે ભાઈ? ખાઈ લો ખાઈ લો, લલચાતા હશો મને ખબર હે. હું લલચાવા તમને બતાવું, ખાઈ લો. દાબેલી ખાઈ લીધી હે. જો બે બાઇક લાઈનમાં પડ્યા. ભાઈ કે ચા પીવી, ચાય પી લે. ચલો ચા પીને પછી ગાડી ટોપે ટોપમાં જશે. આ છે ભાઈ નનકો બુલેટ નું એચએફ બાકી. ચલો આપણા એચએફમાં પુરાવાનું તો પેટ્રોલ પેટ્રોલ પુરાઈને પછી નનકા ભાઈનો એક વિડીયો બનાવો મસ્ત બુલેટ સાથે. પછી મારો વારો એ કેવો બનાવે આપણે જોઈ લઈએ. પેટ્રોલ પુરાઈ દે ભાઈ. હવે આ ભાઈ લેવા જશે, આ ભાઈ ઘરે જશે ઘરે. હવે હું જઉં પપ્પા એમને લેવા. ફોન આવ્યો કે હવે સાધન નથી લેવાય, સારું કર્યું અમે ઘરે નતા પહોંચી ગયા. અહીંયા ફોટો પડાવવા વાળી પેટ્રોલ પંપે ઊભા રહ્યા ઘડીક વાર, એમાં કે લઈ આવ. હવે લેવા જઈશ.
ચલો લેતા આવીએ. ચશ્મા લીધા કેવા કોમેન્ટ કરજો, કેમ કે બાઇકની અંદર આંખોમાં એકદમ જોરથી પવન આવતો હતો, બાઇક એટલું ચાલે એટલે લઈ લીધા છે. ચલો પપ્પા એમને લઈને જઈએ ઘર તરફ. દાદી મને લઈ લઈએ, બેસી જાય તો હરખી રીતે બેહાડ દઈએ અને પપ્પા ત્યાં હે, લઈને જઈએ. પહોંચી ગયા ઘરે. દાદી મને માંડ માંડ ઉતાર્યા બાઇકમાંથી ઉતરીને તક
ઉતરીએ નથી શકતી, સડીએ નથી શકતી.
પહોંચી જાય ને શાંતિથી. એ તો રહેવાનું હવે એવું તો માંડ માંડ પહોંચાડ્યા હે દાદીમાં. નાહી લીધું, બેને બનાવી ચા, ચા પી પછી બ્લોગ એડિટ કરી લઉં થોડો, પછી ગામમાં જઈએ બારે. અને આજ તો રાતે થોડાક બહાર જઈશું, કેમ કે અત્યારે બ્લોગ એડિટ કરી નાખું એટલે રાતે આરામ. કલાક દોઢ કલાક જેવું થાય. કટ ક્લિપો બધી કટ કરતા, કઈ ક્લિપ રાખવી કઈ નહીં બધું જોવામાં એટલે ટાઈમ લાગી જાય. તો ચલો ચા પી લઈએ. ચા કેવી બનાવી હોય, વાટકાની અંદર ચાય છે, મજા કરું. ચાય પીને પછી બ્લોગ એડિટ કરી દઈશ. ચલો હું વિડીયો એડિટ કરતો હતો અને પપ્પા ગામમાંથી ઓરો લઈને આવ્યા, ચણાને શેકેલો ગામમાંથી આપ્યો હોય કે ભાઈ માટે લેતા જાઓ. જો જેને ઓરા વિશે ખબર હોય ને એ કોમેન્ટ કરો. જે લીલા ચણા હોય એને શેકીને પછી બનાવે, શેકી જ નાખે એ ઓરો કહેવાય. જો બાઇક આપણે અંદર લાવી દઈએ, કેમ કે બહાર ભેંસું ભાગી નાખશે સિગ્નલ લાઇટ, એના કરતાં અંદર લઈ દેવી સારું. બે બાઇક બહાર પડ્યા હે. આની તો એક આગળ પાછળની સિગ્નલ લાઇટ રાખી જ નથી. હવે આની બચાવી હોય તો પપ્પા કે જલ્દી લાય ને કે એ તૂટી જશે. તો હવે આને અંદર લઈ જઈએ બાઇકને. ભેંસને દૂધ ધોયું છે ભૂરીનું કાલ વિયાણીયાનું, એને આપણે કૂતરાને બતાવીએ. ચલો ધોરી ધોરી ભેંસનું ધોરું ધોરું દૂધ. <laughs> ચલો જો પૂરી ભેંસનું દૂધ કૂતરાને બતાવીએ, પુણ્ય કરીએ પુણ્ય. આ ભેંસ ભાઈ મારા હમ તાકી, કાલ તમે જોયું ને મારા અમે સુગર એ કે ભેંસને નહીં ખાલી ઓન જ છે. જો બહુ મારો આવે મને. આપણે એક દિવસ હંકણ જે પેલી ભેંસ વિયાણ જે નાખ્યું, સીટ પગ ઉપર ઢળી ગયો. જો દાદીમાને કહેતા એ તમારા કૂતરા માટે, દાદીમા તમારા કૂતરા માટે અમે દૂધ રેડ્યું છે.
સારું કરી લે.
તે કૂતરો જ નથી.
છે જો
જતો રહ્યો.
જતો કતે કતે બોલાય જ ખરી એટલે આવશે.
છે જો લ્યો. આ ભાઈ આવ્યો કે મારે આર્મીમાં જવું હે. પુષઅપ મારી શકીશ ને? પુષઅપ અમને વાત કરતા હોવે. છેલ્લા પાંચ મારવાના, પાકો? હા, આ રીતે લેડ ચાલુ કરી દે. ઊભો ઊભો નહીં, જમીન ઉપર.
હા,
હા, પેલા હું મારતો ને, હા એમ ઉપર. અરે વાહ, બે દહ મારવાના, બે, એ આ ત્રણ, ચાર, આ પાંચ, આ છ, સાત, આઠ, નવ ને દસ. વાહ, વેરી ગુડ, મજબૂત છે ભાઈ છોકરો, આર્મીમાં જયા લાયક છે. હવે આ ભાઈનો વારો, તું આવતો, ચાલુ કર, જલ્દી કર, જલ્દી. બેસો. એક, આઠ, બે, નેચો થા, ત્રણ, નેચો થા, ચાર, વાહ વાહ વાહ, પાંચ, વાહ, છ, છ થયા હે. એ ગાંઠ નેસી નહીં કરવાની, હાથ નેસા કરવાના. સો હજુ નથી થયો. હાથ વાળા ખા ઠીક સાતી હેઠળ જમીન પર ઊભું થવાનું. દે હા, એ હવે સાત, હજુ ને શું કર, એ આઠ,
આમ જવું પડે ને. આઠ, નવ,
નવ, આ દસ, ઊભો થાય હવે. હવે તું કર.
ના
હવે આ ભાઈ કરશે, કરશે જો બે જણા કરે. હવે એ દસ કરશે, જો સાતી અડાડે જમીન ઉપર ને ઊભો થાય. આ એક, બસ, હવે એમ ચાલુ રાખ. આ બે, આ ત્રણ, વેરી ગુડ, ચાર, બસ. આ ભાઈ ફેલ છે ભાઈ, આર્મી નહીં જઈએ કે તમારું કોમ નહીં ભાઈ, આ ટકલાનું કોમ નહીં.
ચાર થયા. હે હેડો અમે બે કર. હેડો અમે કહીએ હેડો કોણ વધુ કરે?
કોણ વાંધો?
હા, બે હંગાત કરવાનો રે, પથરી ના વાગે, એક હંગાત બસ. ઉપર ડાઉન મૂકો એમ રે, મૂકું ડાઉન એટલે ડાઉન થવાનું, અપ કહો એટલે અપ થવાનું, ડાઉન. આ ભાઈ પડ્યા જુઓ. અપ કોનો નથી થઈ એક તો ભાઈ ને છે. હાથ ઓમ રખાય, પાછળ જવા દે, ઓમથી ઓમ ના કરાય, ઓમ જવા દે.
આમ પકડ.
અત્યારે યુટ્યુબમાં લાઈવ કર્યું હતું એક કલાક સુધી, પણ આ વચ્ચે નેટવર્કના કારણે ખબર ના પડી. હું તો લાઈવમાં અંદર બોલે જ જતો હતો, બધાની કોમેન્ટ વાંચતો, પણ લોકો સુધી નથી પહોંચતી. પછી વેસ્ટ છે આપણો એક કલાક. કોઈ નહીં, નેક્સ્ટ ટાઈમ આપણે પ્રોપર પ્લાનિંગ સાથે આપણે લાઈવ કરશું. અત્યારે હવે ઉતરું છું, અંધારું થઈ ગયું છે. આપણા બૂટ હજુ સુકાઈ રહ્યા, જુઓ. નીચે લઈને જઈશું. રાતે વરસાદ આવી ગયો તો પલળી જશે. અમને એક ધ્યાનમાં નહીં આવતો, ઉતરતો એટલે મેં જોયું કદાચ રાતે વરસાદ આવી ગયો તો કાલે આપણે જવાનું છે રાધનપુર, પલળી ગયો હતો. ચલો લાઈન નીચે ઉતરીએ. અત્યારે જમવાનું થઈ ગયું છે, વિયારું કરી અને પછી હુઈ જશું. આ જુઓ, પૂરી એની મમ્મી. હું જો અહીંયા નજીક આવી રહી, બા દૂર ઊભી હતી, અહીંયા નજીક આવતી રહી. એટલે અમે મા તો મા છે ભાઈ. આપણે અહીંયા એ જ છે, જુઓ, એ પણ મા દીકરી એ રીતે બેઠા છે. આ દીકરો છે, એના મમ્મી. ચલો વારું કરી લઈએ, હાથ ધોવા પડશે, બૂટ હાથમાં પકડાયેલું. ચલો.